Real Time News Gujarati, સત્યની પડખે.
રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના દહીસરા ગામે આગામી 10-4-2025 ગુરૂવારના રોજ ચૈત્ર સુદ તેરસના શુભ દિવસે સાકરીયા પરિવારના માતાજીના મઢે મહાનવરંગા માંડવાનું આયોજન છે, જેમાં માંડવાની સાથે સાથે Guinness Book of World Record થાય તેવા મહાગરબાનું આયોજન છે, જેમાં 11,000 બહેનો એકસાથે એક ગ્રાઉન્ડમાં ગરબો રમી અને સમગ્ર વિશ્વમાં એક ઇતિહાસ રચાશે. ગરબાઓ પૂરા થતાં પછીનો બીજો વર્લ્ડ વિશ્વ રેકોર્ડ બની રહ્યો છે, જેમાં આરતીના રૂપે સાંજે બહેનોની એક સાથે એક ગ્રાઉન્ડમાં મહાઆરતી ઉતારી વિશ્વ રેકોર્ડ બનાવશે. સૌરાષ્ટ્ર ગુજરાતની જાહેર જનતા આ વિશ્વ રેકોર્ડ અને માતાજીના દર્શન માટે સાકરીયા પરિવાર દ્વારા ધર્મપ્રેમ જનતાને જાહેર આમંત્રણ આપવામાં આવે છે. આ માંડવાની વિશેષતા છે, આખા ગુજરાતના સાકરીયા પરિવારના લોકો ભેગા થવાના હોવાથી બપોરના સમયે 1.5 લાખ લોકોની ભોજન વ્યવસ્થા, મંડપ વ્યવસ્થા, ડોમ વ્યવસ્થા કરવામાં આવેલ છે. સાંજના સમયે ગરબાના અને મહાઆરતીમાં પણ 1 લાખ લોકોને ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવેલ છે. બપોર અને સાંજ એમ કુલ મળી 2.5 લાખ લોકો ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવેલ છે. આ મહામાંડવામાં ગુજરાતના પ્રખ્યાત ભવદીપભાઈ રાવળ, વિજયભાઈ રાવળ અને તેમની ટીમ દ્વારા ડાક ડમરૂની વ્યવસ્થા કરી ભવ્ય કાર્યક્રમ કરવામાં આવેલ છે. સાંજના 6 કલાકે ભવ્ય મહાગરબાનું ગુજરાતના પ્રખ્યાત નામ લોકગાયિકા વનિતાબેન પટેલ સિંગરના કોકિલકંઠી જેવા અવાજ મહાગરબા ગાવામાં આસપાસના જસદણ તાલુકા પંથક ગામોના સર્વધર્મ પ્રેમી લાખોની સંખ્યામાં પધારવાના છે. આપને પધારવા સાકરીયા પરિવાર દ્વારા ભાવભર્યું આમંત્રણ છે.
તમારું નામ?
દહીસરા મુકામે સાકરીયા પરિવારનો આ ભવ્ય મહાભવ્ય આયોજન હોય અને લગભગ આપણે સતત અમે એક મહિનાથી આ મહેનત કરી રહ્યા છીએ, ત્યારે આ સાકરીયા પરિવારનો મહામાંડવો અને 1000 11,000 દીકરીઓનો, 11,000 કરતાં વધારે પણ દીકરીઓનો વર્લ્ડ રેકોર્ડ સ્થાપવા જઈ રહ્યા છીએ, ત્યારે આપ સૌને અમે મહાપ્રસાદમાં લાખથી 1.5 લાખ માણસોનું આયોજન છે. તેવારા અમારા સર્વ આગેવાનો છે મનસુખભાઈ સાકરિયા, રાજાભાઈ સાકરિયા, અલ્કુભાઈ સાકરિયા, કિશોરભાઈ સાકરિયા, પૂનાભાઈ સાકરિયા, દિનેશભાઈ સાકરિયા અને સર્વે અમે અહીંયા મહા મહેનતે સર્વ ગામ સમસ્તથી માંડીને તમામ 44 અમારા ગામ છે, પણ 44 ગામ નહીં પણ અમે સમગ્ર ગુજરાતમાંથી તમામ સાકરિયા પરિવારને હાર્દિક આમંત્રણ આપ્યું છે. અને સાકરિયા પરિવાર સિવાય દરેક કુટુંબમાં, દરેક સમાજમાં અઢારે વરણને અહીંયા પ્રસાદ લેવા માટે અમે અહીંયા હાર્દિક આમંત્રણ આપીએ છીએ. અને અમારો ખાસ આનો હેતુ એ છે કે અમારા આજે 27 વર્ષે આ માતાજીનો માંડવો થાય છે ત્યારે અમે આ વધારેમાં વધારે લોકો અમારી આ માતાજીની પ્રસાદી લે અને અમારા માતાજીનું નામ ઉજળું થાય, એના માટે એ અમારો હેતુ છે. બીજો એક વર્લ્ડ રેકોર્ડ કોળી સમાજમાં એટલે કે સાકરીયા પરિવાર 11,000નો આજે વર્લ્ડ રેકોર્ડ સ્થાપવા જઈ રહ્યા છે, ત્યારે અમે આજે રજિસ્ટ્રેશનમાં 11,000 કરતાં પણ વધારે રજિસ્ટ્રેશન થઈ ગયું છે. અને લોકોને અમે કહીએ છીએ કે અમારો વધારેમાં વધારે પ્રસાદ લ્યો. અને આ માતાજીનો અમે આજે 27 વર્ષ આવો અવસર આવ્યો હોય ત્યારે સૌ ધર્મપ્રેમી અને અઢારે વર્ણને અમે આજે હાર્દિક આમંત્રણ આપીએ છીએ.
અને મહેમાનોમાં કોણ કોણ ઉપસ્થિત રહેવાનું?
મહેમાનોમાં અમે સીએમ સાહેબને પણ આમંત્રણ આપ્યું છે અને સંસદ સભ્યો, ધારાસભ્યો અને મંત્રીઓને પણ આમંત્રણ આપ્યું છે. તો જેટલા મહેમાનને એમને એવું કીધું છે કે અમે 24 કલાકમાં જ્યારે અમારો સમય મળશે ત્યારે એક વખત તમારો સમય આપશું.
સૌને જય માતાજી. હું ગોરધનભાઈ સાકરીયા, મારું ગામ પીપળિયા ઢોરા. હવે અમે અમારા કુટુંબ દ્વારા 27 વર્ષ બાદ અમારા કુળદેવી શ્રી શક્તિ માતાજીનું મઢ અહીં દહીસરા આવેલ છે. ત્યાં આજથી 10 તારીખે માતાજીનો ભવ્યથી ભવ્ય માંડવાનું આયોજન કરેલ છે. તેની સાથે જ 11,000 બહેનો અમારા ગરબા અને મહાઆરતીનું એક સુંદર આયોજન કરેલું છે. એ આયોજન નિમિત્તે સૌ લોકોને અમે અમારા પરિવાર વતી હાર્દિક આમંત્રણ આવીએ છીએ. આવો સૌ સાથે મળી માતાજીનો પ્રસાદ લઈએ, માતાજીના ગુણગાન ગાઈએ. અને અમારો જે હેતુ છે કે અમે અમારા 11,000 બહેનોથી પણ વધારે બહેનો ગિનિસ બુકમાં નામ નોંધાવવા જઈ રહ્યા છીએ અને એ બાબતમાં અમે ઓનલાઈન રજિસ્ટ્રેશનનું કામ પૂર્ણ કરેલું છે. તો સૌને અમે હાર્દિક આમંત્રણ આપીએ કે સૌ આવે. આ કાર્યક્રમ નિમિત્તે અમે મુખ્યમંત્રીથી લઈ અને સંસદ સભ્યો, ધારાસભ્યશ્રીઓને પણ આમંત્રણ આપ્યું છે અને એમણે પણ અમને હકારાત્મક અભિગમ સાથે કીધું કે અમે અવશ્ય તમારા કાર્યક્રમમાં આવીશું. સાથે સંતો મહંતોને પણ અમે આમંત્રણ અમારા વડીલો રૂબરૂ જઈ અને આપેલું છે. અમારા સંતજી ભારતી બાપુને પણ આમંત્રણ આપેલું છે, એ પણ પધારવાની વાત કરેલી છે. તો સૌને અમે અમારા પરિવાર વતી આમંત્રણ આપીએ કે સૌ પધારો. જય માતાજી.